નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને આપની સાથે હું છું જાગૃતિ. લોકસભાની ચૂંટણીને લઈને મળી રહ્યા છે આ સૌથી મોટા સમાચાર. ભાજપની પ્રથમ યાદી આજે બપોરે જાહેર થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીથી લડશે સતત ત્રીજી વખત ચૂંટણી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી જ ચૂંટણીમાં ઝંપલાવશે. લખનૌથી રાજનાથસિંહ ચૂંટણી મેદાનમાં ઉતરશે તો ગુનાથી ચૂંટણી જંગમાં જ્યોતિરાદિત્ય સિંધિયા આવશે. ગોરખપુરથી ચૂંટણી લડશે રવિ કિશન. ભૂતપૂર્વ મુખ્યમંત્રી સર્વાનંદ સોનોવાલ ડિબ્રુગઢથી ચૂંટણી લડશે. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ કે જેઓ પણ લોકસભાની ચૂંટણી લડવાના છે. મનોજ તિવારીને દિલ્હીથી રિપીટ કરવામાં આવી શકે છે તો દિલ્હીમાં 3 થી 4 સાંસદની ટિકિટ કપાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના પણ 8 થી 10 ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. નવસારીથી સીઆર પાટીલ નક્કી છે તો વળી ભાવનગરમાં મનસુખ માંડવિયાની ટિકિટ પણ પાક્કે જ સમજો. જામનગર બેઠક પર પૂનમ માડમની ટિકિટ પણ નક્કી ગણાઈ રહી છે. તો ભાજપ દ્વારા ઉમેદવારોની પ્રથમ યાદી બપોર સુધીમાં જાહેર કરવામાં આવી શકે છે. સંભવિત જે નામની આપણે સતત ચર્ચા કરતા આવ્યા છીએ તે નામ ઉપર મહોર લાગી શકે છે, પરંતુ જ્યાં સુધી પ્રથમ યાદી જાહેર ન થાય ત્યાં સુધી કહેવું અશક્ય છે. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા હોય કે પછી રાજનાથસિંહ હોય, આ તરફ મનસુખ માંડવિયા હોય, પરસોત્તમ રૂપાલા હોય, પૂનમ માડમ હોય, શિવરાજસિંહ ચૌહાણ હોય, એવા કેટલાક મોટા માથા અને મોટા નામ સામે આવી રહ્યા છે કે જેને લઈને હવે મહોર તો લાગી ચૂકી જ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી લડશે અને ત્રીજી વખત સતત વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેઓની જે બેઠક છે વારાણસી, ત્યાંથી તેઓ ચૂંટણી મેદાનમાં ઝંપલાવશે. ગઈકાલે સીઈસીની જે બેઠક ચાલી હતી, રાત્રે 3.5 કલાક સુધી આ બેઠક ચાલી હતી અને આ બેઠકમાં ઉમેદવારોના નામને લઈને જે દાવેદારી કરવામાં આવી હતી તેને લઈને ગડમથલનો આખરે અંત લાવવામાં આવ્યો છે. ચર્ચા વિચારણા બાદ આજ બપોર સુધીમાં ભાજપ દ્વારા ઉમેદવારોની યાદી જાહેર થઈ શકે છે. વધુ વિગતો સાથે ન્યૂઝ રૂમથી જોડાઈ ચુક્યા છે એસોસિએટ એડિટર દીક્ષિત. દીક્ષિત, શક્યતાઓ છે કે આજ બપોર સુધીમાં કોઈ પણ ક્ષણે ભાજપ દ્વારા પહેલી યાદી જાહેર થઈ શકે છે.
કાલે રાત્રે 3:30 વાગ્યા સુધી બેઠક ચાલી, મેરેથોન બેઠક. રાત્રે લગભગ 10:30 11 વાગ્યાની વચ્ચે જાગૃતિ આ બેઠકમાં ખુદ પ્રધાનમંત્રી મોદી પહોંચે છે, અમિત શાહ પહોંચે છે, સાથે જેપી નડ્ડા સહિતના જે તમામ રાજ્યના ભાજપ શાસિત રાજ્યના મુખ્યમંત્રીઓ પણ હાજર હતા. અને પહેલી એટલે કે વહેલી તકે યાદી જાહેર થઈ જવી મહત્વની વાત છે કે 9-10 માર્ચ આસપાસ લોકસભાની ચૂંટણીનું સત્તાવાર એલાન થઈ શકે છે અને તે પહેલા જ ભાજપે તૈયારીઓ છે તે આરંભી દીધી છે. ગુજરાતની તમામ બેઠકો પર સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હવે લોકસભાનો ઉમેદવાર જાહેર કરવાની વાત છે. મહત્વની વાત તો એ છે જે સમાચાર મળી રહ્યા છે, ગુજરાતથી 10 ઉમેદવારોને છે તે નામ જાહેર થઈ જશે. તેમાં અમિત શાહ ગાંધીનગરથી સતત બીજી વખત ચૂંટણી લડશે, તેની સાથે જ સીઆર પાટીલ છે તેઓ પણ નવસારીથી ચૂંટણી લડશે, તો તેની સાથે જ પૂનમબેન માડમની ટિકિટ પણ નક્કી માનવામાં આવે છે. જામનગરથી મનસુખ માંડવિયા છે તેને ભાવનગરથી ચૂંટણી મેદાનમાં ઉતરી શકે છે. એટલે આવા ઘણા નામો છે તે સામે આવી રહ્યા છે. જો કે આ નામો સૂત્રો આપી રહ્યા છે, પરંતુ લોકસભાની ચૂંટણી અને ચૂંટણી પહેલા દર વખતે છેલ્લી ઘડી સુધી ઉમેદવારની ખેંચતાણ રહેતી હોય છે, પરંતુ આ વખતે ભાજપ અને ખાસ સીઆર પાટીલે તમામ બેઠક પર 5 લાખથી વધુ લીડનો દાવો કર્યો છે અને તેને જ લઈને ઉમેદવારોને તૈયારી કરવા માટે સમય પણ વધારે આપવા માંગે છે અને તેને જ લઈ હવે ઉમેદવારો પણ જાહેર થઈ શકે છે. એટલે એક બાદ એક નામ ક્લિયર થઈ રહ્યા છે, પરંતુ હાલ જે મહત્વની માહિતી છે તે પ્રમાણે ગાંધીનગર, ભાવનગર, નવસારી અને જામનગર આ ચાર નામ સામે આવી રહ્યા છે. તો મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પણ વારાણસીથી સતત ત્રીજી વખત છે તે લોકસભાની ચૂંટણી લડશે. એક રણનીતિ ભાજપે એવી પણ બનાવી છે કે પૂર્વ મુખ્યમંત્રીઓને પણ ટિકિટ આપવામાં આવે. તેમાંના શિવરાજસિંહ ચૌહાણ છે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી, તેઓ પણ લોકસભાના મેદાનથી ઉતરશે. તો તેની સાથે જ જ્યોતિરાદિત્ય સિંધિયા કે જેઓ રાજ્યસભાથી સાંસદ છે અને મંત્રી છે તેને પણ લોકસભામાંથી લઈ જવામાં આવશે. એટલે અનેક સમીકરણો છે તે હવે બદલાઈ રહ્યા છે અને ભાજપ પહેલી યાદી સત્તાવાર આજે બપોર સુધીમાં જાહેર કરી દે તેવી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે.
જી જી જી, આભાર દીક્ષિત તમામ સવિસ્તૃત જાણકારી માટે. વિશાળ પક્ષ કહેવાય છે ભાજપ અને એ જ વિશાળ પક્ષનું કદ હજુ પણ વધુ વિશાળ થવા જઈ રહ્યું છે. બનાસકાંઠાના ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ કે જેઓ વિધિવત રીતે ભાજપમાં જોડાવાના છે. ટૂંક સમયમાં જોઈતાભાઈ પટેલ વિધિવત રીતે કાર્યકર્તાઓ સાથે ભાજપનો ભગવો ધારણ કરશે. 23 ફેબ્રુઆરીએ વારાણસીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે તેઓએ મુલાકાત કરી હતી અને ત્યારબાદ કોંગ્રેસ છોડવાનું તેઓએ નક્કી કરી લીધું હતું. બનાસ ડેરીના કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે તેઓની મુલાકાત થઈ હતી. જોઈતાભાઈ પટેલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેના ફોટો જ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા. તો ધાનેરાના પૂર્વ ધારાસભ્ય છે જોઈતાભાઈ પટેલ કે જેઓ પોતાના કાર્યકર્તાઓ સાથે હવે વિધિવત રીતે ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. થોડા સમય પહેલા જ્યારે તેઓના વડાપ્રધાન સાથે મુલાકાત થઈ હતી, બેઠક થઈ હતી, તેના ફોટો પણ હવે સોશિયલ મીડિયામાં વાયરલ.